નો ક્રોચલ કરી લેવો જો હોજલ સાહેબ ચટાઈનું પાડું ખાલી વ્યવસ્થા કરવાની છે આ વ્યવસ્થાનો વાત જો તમારે ખસીનું આમ પ્રાથમિક છે આયા પરવાઈએ બાદમાં આમ કે વાયરસ કે છે થેન્ક યુ બીજું બેઠીને તો કાઈ આમ નથી એસાવા સાબલ કરવાની જરૂર તમને લાગે છે એ વિવાદ અમાર ના પ્રશ્ન એ વિવાદ થશે એનામાં સર રેજિસ્ટર વાશી

અને કમરો સુદામનોડો બે આખી ઓફિસ બે બનાવો જેમ બે ભાગ થાય આપણા બે ભાગ તો જેથી અમારા વચ્ચે લાગણી અને કયો તો અમે પગડે બોલો ભાડાના કાળા થાય પણ આમાં મારી કે તમારી કોઈ ની મારે જવા માટે મેં કીધું મારા ઓલું થઈ જાય નહીં આ સુરા પૂછો એક જ પાણી આયુ છે વરામાં એક વરસાદ હારો આવ્યો પાણી કીધું

સાહેબ હોય ને અમારે આગેવાનો ફોન